શ્રીમદ ભાગવતજી યાદ રાખજો, લોકરંજન માટે નથી, ભગવદ રંજન માટે છે. તમને મળે અને મૂળ શ્લોકો જો શ્રીમદ ભાગવતનું પારાયણ ઘરમાં ચાલ્યા કરે, જેમ આપણે પેલી ધૂન નથી સર્કિટમાં બનાવીને મૂકી દેતા એક ખૂણામાં, આમ પાછા વાસ્તુ પ્રમાણે આપણે આપણે કરીએ એમ પાછા વાયવ્ય ખૂણામાં મૂકવાની, તમારા ઈષ્ટ દેવતાનું નામ, એવું બધા કહે. એમ ઘરમાં શ્રીમદ ભાગવતજીનો સતત જો પાઠ થયા કરે, એનું આવર્તન થયા કરે, તો એનાથી ઉત્તમ બીજું એકેય નહીં વાલા. અમે રેકોર્ડિંગ ચાલુ કરવાના છે આ પતે એટલે. ખૂબ અદ્ભુત છે શ્રીમદ ભાગવતજી, ભગવાનને રાજી કરનારું આ શ્રેષ્ઠ સાધન છે. સતત વાગ્યા કરે ઘરમાં તો જે પરમાણુ છે, વાઇબ્રેશન છે, એને ખૂબ પોઝિટિવિટી આવશે. દેવહૂતિ ને સમાધાન પ્રાપ્ત થયું, ઋષિ કર્દમ વિદાય થયા. નવ કન્યાઓ બ્રહ્માજીના નવ પુત્રને પરણાવી. મરીચી, અત્રિ, આંગિરસ, પુલત્સ, પુલહ, ક્રતુ, ભૃગુ, વશિષ્ઠ અને દક્ષ. આમ દસમી કન્યા ખૂટી. બ્રહ્માજી કહે કે બેટા કન્યા નવ જ નીકળી, હવે શું કરશું? બોલે બાપાજી, ભાવતું તું વૈદે કહ્યું, કોઈને ન સંભળાયું પણ ભગવાનને સંભળાયું કે મારે પરણવું નથી, એટલે ભગવાને કન્યા પણ નવ જ મોકલી. ભગવાન કપિલ ને ચરણે શરણે એકવારમાં આવ્યા છે અને કહે છે, બેટા તારા જ્ઞાનરૂપી કુહાડાથી મારા અજ્ઞાનરૂપી કાષ્ઠનું તું છેદન ન કરે. બોલે તમે મારા માં છો, હું તો તમારો પુત્ર કહેવાઉં, દીકરો કહેવાઉં, હું શું? બોલે બેટા વય અગત્યની નથી, જ્ઞાન અગત્યનું છે. તમ ત્વા ગતાહમ શરણમ શરણ્યમ સ્વભૃત્ય સંસાર તરો કુઠારમ
જિજ્ઞાસયાહં પ્રકૃતેઃ પુરુષસ્ય નમામિ સદ્ધર્મવિદાં વરિષ્ઠમ.
મભૃતામ વરિષ્ઠમ.
માં જગતમાં બીજું કંઈ ન થાય તો એટલું કરજો, જે સાધુ હોય, સંતો હોય, એનો છેડો પકડી રાખવો, એનો આશ્રય કરવો, સુખી થવાશે, ભગવાન નામ લેવાશે. બોલે બેટા એ કોને કહેવાય, કેવા હોય? પેલા ગીરું કપડાં પહેરે ઈ? તો કે કે નામાં ગેરું કપડાં પહેરે એ સંન્યાસી, પણ સાધુ તો કોઈ પણ હોઈ શકે. એને વેશ નથી હોતો, એને લક્ષણો હોય છે. સતામ પ્રસંગાન મમ વીર્ય સંવિદો ભવંતિ રત્કર્ણ રસાયના કથા સ્વપવર્ગવર્ત્મની
તજ્જોષણાદાશ્વપવર્ગવર્ત્મનિ શ્રદ્ધારતિર્ભક્તિરનુક્રમિષ્યતિ.
ભક્તિરનુક્રમિષ્યતિ. જેનો સંગ કરવાથી આપણે પણ સાધુ થઈએ, જેનો સંગ કરવાથી આપણે પણ ભગવાનને ગમીએ એવા થઈએ, જેનો સંગ કરવાથી આપણે પણ ભગવાનના ગમતા બનીએ, લાડીલા થઈએ. સ્વામિનારાયણમાં ખૂબ સુંદર શબ્દ છે, ભગવાનના ગમતામાં રહેવું, ગુરુના ગમતામાં રહેવું, એનો રાજીપો કેળવવો.